હા, મારી ચામુંડા.
ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી. અને આજે સવારે વહેલા ઉઠી અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને જે આખા દિવસમાં જે તે કરીશ તે બતાવતો રહીશ. અને મિત્રો, હા, ખાસ આજે હોસ્પિટલમાં રજા છે એટલે હોસ્પિટલ જવાનું નથી કે આજે ગોગ મહારાજની પોચમ છે, તો આપણે ઘર કરલી પોચમ ભરવા જવાનું છે. દર મહિને આપણે પોચમ ભરવા જઈએ જ છીએ ગોગાની કરલી, તો આજે પણ ગોગાની પોચમ ભરવા કરલી જવાનું જ છે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે હોસ્પિટલ જવા નથી, ડે ઓફ લઈને આવેલા છીએ હોસ્પિટલથી આપણે. અને અમારા જો દેવ અને શંભુ આજે વહેલા ઉઠી ગયા અમારા સાથે જ, અને એ પણ ચા પીવા બેસી ગયા છે વાટકા લઈને પહેલેથી જ. અને દેવે તો બે વાટકા લીધા છે, બેમાં ચા પીવાનો. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો, આગળ જે તે કરીશ તે બતાવતો રહીશ.
સવારે વહેલા વહેલા સાબુ વેચવા વાળો આવી ગયો છે. સાવડી કેર કંપની, નવેરા સાબુ. જોઈ શકો છો. તમારા ગામમાં પણ આવી આવતી હશે. અમારા દેવો લેવા આવી ગયા છે.
શું લેવું?
સાબુ.
છે કશું લેવું?
નાન સાબુ.
હીરો રો
સાબુ લેવા આવી.
શું લેવાનું હે?
સાબુ બોલે જ ખરા. સાબુ.
આ લેવું હે? તો કેમ પકડી?
એ રે.
હું આના જો.
આવું આબુ આ કેટલાનું બધો?
હોળી પેન ચા.
આ ચાલી લે તુજે.
લેબડા આવું ને
કુંવર પાટણ સાબુ આવે.
દેવજી દેવ.
માથામાં જે સ્કીન લગતી એટલે.
જો લગાવો નાવાનું બધો સાબુ ભેગો આવે.
લો એ ખાલી
એ કાઢો.
ત્યાં જરા
હોય ચાર રાખી લે લઈ લે. બીજું કોઈ
લે ઈને
પૈસા આલો આલો તો પડે 400 પાછા લઈ લીધા ભાઈ, 400 રૂપિયા પાછા આલો.
દેવજી. તો ભાઈ 500-400 રૂપિયા પાછા લેવા જાય છે.
400 પાછા હાલ, 400 પાછા હાલ.
400.
શું વાપરો?
જેઠો.
જેઠાલાલ, જેઠાલાલ ફેવરિટ.
હા, હવે તો જબર કોમેડી હો.
હમ.
ઉતારે. શું જોવા માટે? હમ.
સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. શંભુભાઈ, મજા? શંભુ, અ શંભુ, મજા? ચા પીવાનો છે તો ચાલો તાન ચા પીવા હેડો.
અમાર વાયરમેનનું કામ કરવા માંડ્યા, આઈટીઆઈ પૂરી કરી.
છોટે કિયાન એ
યાર ખાલી બોલતે.
એ ઉપર, ઘેર ઉપર, ઘેર ઘેર ઉપર.
બોલ તો ઉગટ ઉગટ.
ઘેર ઉપર, ઘેર ઉપર હેડ.
ઉક ઉક ઉગટ.
ફાઇનલી મિત્રો, હું અને હજુ બંને મિત્રો હેડ્યા આવીએ ખેતરમાં. હજુ ભોથા વાટવા હેડ્યો અને હું ખાલી ના અંગાત જઉં. તો બે જઈ ખેતર જઈને આવીએ. આજે તો હોસ્પિટલે જવાનું નથી, આજે તો હોસ્પિટલમાં રજા રાખેલ છે કે પોચમ ભરવા જવું એટલા માટે. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી મિત્રો, અમારા ભાઈબંધની મુલાકાતે અમે આવી ગયા છીએ.
હા ભાઈ.
રાહુલભાઈ અમારા.
હા.
તમારે ક્યાં ક્યાં મોલમાં નોકરી કરો છો?
ગુડ મોર્નિંગ. કેસરી નંદન કિરાણા સ્ટોર, પણ કિરાણા સ્ટોર ના કહી શકાય અને મિની મોલ કહી શકાય.
કેસરીનંદ Mini mall, Dharpur medical college.
હા, Dharpur medical college, Unjha Patan highway, gate number 1ની સામે, જેબી પ્લાઝા કોમ્પ્લેક્સ, દુકાન નંબર 9, 10.
હા, તો સરસ. ધારપુર મેડિકલ આવ્યા તો જરૂર મુલાકાત લેજો તમે. ત્યાં મોલની વસ્તુ દરેક તમને આઈટમ મળી રહેશે અને વ્યાજબી ભાવે સ્ટોર પણ છે અંદર.
તથા કરિયાણા કરિયાણું પણ મળી રહેશે, નાનું હોય કે મોટું હોય, વ્યાજબી ભાવે, પાટણના ભાવે.
અને બ્રાન્ડ વસ્તુ મળશે. તો અહીંયા રવિભાઈ આવ્યા હતા.
ઘરે.
તો રવિભાઈ આપણા આવ્યા હતા, પણ એ ઘરે નીકળી ગયા છે.
ફાઇનલી કરલી જવાનું છે, તો ગાડી ધોઈ અને મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. તો કરલી જવાનું છે તો ગાડી ધોઈને મૂકી દીધી છે અને મારા કાકો પણ આવી ગયા છે અહીંયા.
હેલો ગાઈસ, આપણા કરલી દર પોચમ ભરવા જઈએ છીએ, એટલે પોચમ ભરવા જવાનું તો ગાડી ધોઈ અને સાફ કરીને મૂકી દીધી છે. હવે નીકળીએ છીએ, નાહી ધોઈ સીધા કરલી મળીએ.
તો ગાઈઝ, બસ આટલા બ્લોગમાં આટલું જ. અમારા ડીએન બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગ સાથે.